નખત્રાણા તાલુકાના જડોદર કોટડા ગામે કોમી એકતાના પ્રતીક હઝરત હાજી સાલે પીર અને ભટ્ટ ધણીનો ઉર્સ મુબારક મનાવવામાં આવ્યો. આ ઉર્સ મુબારકમાં દરગાહની શરીફ ઉપર તકરીર અને ઇસ્લામિક પ્રોગ્રામો રાખવામાં આવ્યા હતા. કોમી એકતાના પ્રતીક હાજી સાલે પીરનો ઉર્સ મુબારક અને મેળામાં આજુબાજુનો સૌ હિન્દુ મુસ્લિમ ભાઈઓ આવી અને આ મેળાની મોજ માણી હતી. અને ત્રણ દિવસે ચાલનાર ઉર્સ મુબારકમાં આજુબાજુના ગામ લોકો અને દૂર દૂરથી આવતા સલામીઓ હાજી સાલે પીરની દરગાહ ઉપર મનની મુરાદો પૂરું થાય તેવી આવનારા લોકોએ દુઆ માંગી હતી. ત્રણ દિવસ ચાલનારા ઉર્સ મુબારકમાં પહેલા દિવસે રવાપર ગામેથી અને આજુબાજુના ગામોથી મુસ્લિમ બિરાદરોએ હાજી સાલે પીરની દરગાહ ઉપર પગપાળા પહોંચ્યા હતા અને સલામી કુફુકરા લોકો માટે જડોદર ગામના મુસ્લિમ સમાજ દ્વારા હાજી સાલે પીરની દરગાહ શરીફ ઉપર ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજા દિવસે હાજી સાલે પીરની દરગાહ શરીફ ઉપર તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો માટે કોટડા જડોદર ગામના મુસ્લિમ સમાજ મુસ્લિમ જમાત દ્વારા ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્રીજા દિવસે હાજી સાલે પીરની દરગાહના મેળા સમિતિ દ્વારા બખ મલાકડાનો મનોરંજનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને આ મેળાની અંદર વેપારી ભાઈઓએ નાના બાળકો માટે રમકડા, ચકડોળ, કટલેરી જેવા મનોરંજન રજૂ કર્યા હતા અને મેળામાં આવતા મેળાના શોખીન લોકો માટે ખાણીપીણીની દુકાનો લગાવવામાં આવી હતી. આ મેળામાં નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ સરવૈયા સાહેબના માર્ગદર્શક હેઠળ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter by Hasam Thudiya, daily crime news.
Daily crime ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હું છું આસમ ધુડિયા. આજે નખત્રાણા તાલુકાના જડોદર ગામે હાજી સાલે પીરનો ત્રણ દિવસનો ઉર્સ મુબારક યોજવામાં આવ્યો. એના પર્વ નિમિત્તે આ મેળાની અંદર સૌ આજુબાજુના હિન્દુ મુસ્લિમ ભાઈઓ આવે છે આવે છે અને દર સાલ મનની મુરાદ પૂરી થાય તેવી દુઆ ફાતેહ અને સલામ ભરે છે. તો આજે અમારી ડેલી ક્રાઇમ ન્યૂઝની ટીમ પહોંચી જડોદર ગામે હાજી સાલે પીરની મેળાની જાયદો લીધો અને તો આજે જાણીશું કે હાજી સાલે પીરના ખાદિમ જે હર હંમેશા દીવો લોભાન અને પીરની ખિદમત કરતા આવ્યા છે. તો ઉપસ્થિત જાણીશું કે એ શું લોકોને સંદેશો આપે છે કે હાજી સાલે પીરની શું કરામત અને શું નિયામત હતી અને અલ્લાહના વલી એના વિશે. તો ખાદિમ હાજર છે. તો સૌ પ્રથમ તમારો નામ આપશો ભાઈ?
મારું નામ ખલીફા હુસેન ઇબ્રાહિમ. હું હાજી સાલે પીરનો ખાદિમ છું. મેં સેવા પૂજા કરું છું. દર વર્ષે ચાલુ જેમ હાજી સાલે હજરત હાજી સાલે પીર ઉર્સ મુબારક તારીખ ત્રીસ એકત્રીસ પહેલીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્ર શનિ રવિ જેમાં યોજવામાં આવે છે. તે તમામ હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહે છે. અહીંયા માથું ટકાવવા આવે છે, સલામ ભરે છે અને બખમલાખડો ત્યારે રાખવામાં આવે છે. પ્રતિક હાજી સાલે પીર નો ઉર્સ મુબારક યોજવામાં આવે છે. કોમી એકતા પ્રતિક એવા હજરત હાજી સાલે પીર જડોદર, હું એનો ખાદિમ છું, નોડે હુસૈન ઇબ્રાહિમ.
તો હુસેનભાઈ, જે આપણા હાજી સાલે પીરની દરગાહની અંદર અન્ય પણ રોજા મુબારકના અને દરગાહ શરીફ આવેલી છે, તો લોકોને અમારા મીડિયાના માધ્યમથી જણાવશો કે જે અહીંયા દરગાહ છે હાજી સાલે પીર વલી ઓલિયાની, એની સાથે કોની કોનો રોજા મુબારક છે તેવું જણાવશો.
હજરત હાજી સાલે પીર, હજરત જલાલ શાહ કમરુદ્દીન, ત્રણ હજાર છે એની.
તો મિત્રો, આ હતા ખાદિમ હુસેનભાઈ. જાણીશું બીજા દર સાલ રવા પરથી પગપાળા આવી અને હાજી સાલે પીરની દરગાહ ઉપર, જેને કચ્છી ભાષામાં વર્ષો ત્યાં ફુકરા તરીકે એને પગપાળાને કહેવામાં આવે છે, તો દર સાલ ઈ અહીંયા આવે છે. અને આજે ગયા શુક્રવારના સવારના રવા પરથી પગપાળા ગામ લોકો નીકળ્યા હતા અને શુક્રવારના સાંજે પહોંચ્યા હતા. તો સૌ સર્કલના ભાઈઓ હાજર છે, તો એના વિશે જાણીશું કે તમે દર સાલ આવો છો હાજી સાલે પીરને ઉર્સ મુબારક ને પર્વ નિમિત્તે, તો અહીંયા શું શું આયોજન, શું પ્રોગ્રામ કરો છે અને શું અલ્લાહની બંદગીની ઇબાદત કરે છે. તો સૌ પહેલાં તમારો પરિચય આપશો અને ભાઈ તમે દર સાલ મેળામાં હાલીને આવો છો તો તમે એના વિશે લોકોને શું સંદેશો આપો છો?
મારું નામ છે સોડા મજીદ સિદ્દીક, રવાપર. મેં રવાપરના સાબાનની અગિયાર તારીખના રવાપરથી નીકળીએ છીએ અને ડાયરેક્ટ અહીંયા આવીએ છીએ હાજી સાલે પીરના મેળામાં. વર્ષોથી અમારા દાદા પરદાદા આવતા હતા, હવે અમે નીકળ્યા છીએ. અને સાબાનની અગિયાર તારીખ, બાર અને તેરના મેળો યોજાય છે.
અને છોકરા અહીંયા આવી અને મનની મુરાદ પૂરી કરે છે. જે જેવી જેની માનતા હોય અહીંયા પૂરી થાય છે. અને સવારના સાબાનની બાર તારીખના અહીંયા ભેટદણી ઉપર બધા ભેરા જાય છે અને અહીંયા બધા દુઆ સલામી કરે છે. ત્યારબાદ અહીંયા સાંજના સમય તકરીરનો પ્રોગ્રામ હોય છે, ન્યાજનો પ્રોગ્રામ હોય છે અને અહીંયા દુઆ દુઆ સલામી ફોકરાથી કરવાનો આવે છે.
મિત્રો, આ હતા મજીદભાઈ સોઢા રવા પરના, એવું કહી રહ્યા છે કે અમે દર સાલ પગપાળા આવી છીએ રવા પરથી હાજી સાલે પીરની દરગાહે અને જે જે લોકોની મનની મુરાદો હોય એ પૂરી થાય, દુઆ ફાતેહા દુરૂદ પડે અને સાંજે તકરીરના પ્રોગ્રામ હોય અને કાફી કવાલીના પ્રોગ્રામ રાખવામાં આવે છે. તો હર હંમેશા આ લોકો પગપાળા આવે છે. તો અમારી ડેલી ક્રાઇમ ન્યૂઝના માધ્યમથી તમામ પગપાળા આવે છે લોકોને ખૂબ ખૂબ અભિનંદન. Daily crime news reporter Asam Thodiya.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.